નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે બીકોમ એટી એટીકેટીના રિઝલ્ટ ન કરતા એનએસયુઆઈ દ્વારા કોમર્સ ફેકલ્ટીના ડીનને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. વડોદરાની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીની સૌથી વિશાળ ફેકલ્ટીમાંથી એક એવી કોમર્સ ફેકલ્ટી અનેક પડતર પ્રશ્નો છે, ત્યારે પિસ્તાલીસ દિવસમાં એટીકેટીના પરિણામો જાહેર કરવામાં આવતા હોય છે. અડતાલીસ દિવસ થઈ ચૂક્યા છે, તેમ છતાં પણ ફર્સ્ટ યર બીકોમના એટીકેટીના પરિણામો જાહેર કરવામાં આવ્યા નથી. જેથી આજરોજ એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીની મેઇન બિલ્ડિંગ ખાતે એનએસયુઆઈ દ્વારા કોમર્સ ફેકલ્ટીના ડીન જે કે પંડ્યાના આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે કે વહેલામાં વહેલી તકે ફર્સ્ટ યર બીકોમના એટીકેટીના પરિણામો જાહેર કરવામાં આવે. જો તે જાહેર કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં એનએસયુઆઈ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે. ત્યારે બીજી બાજુ કોમર્સ ફેકલ્ટીના ડીન જે કે પંડ્યા દ્વારા એનએસયુઆઈના આગેવાનોને આશ્વાસન આપવામાં આવ્યું છે કે ગણતરીના દિવસોમાં જ તેઓ આ પરિણામોની જાહેર કરવા પ્રયત્નશીલ રહેશે.
આજરોજ એનએસયુઆઈ દ્વારા કોમર્સ ફેકલ્ટી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને માંગ કરવામાં આવી છે કે જે બી પ્રથમ વર્ષના એટીકેટીના વિદ્યાર્થીઓ હતા તેમના પરિણામ હજુ સુધી જાહેર નથી થયા. બીજું વર્ષ ચાલુ થવા જઈ રહ્યું છે, સમર વેકેશન પછી નવા વિદ્યાર્થીઓ આવવા જઈ રહ્યા છે, પણ હજુ સુધી યુનિવર્સિટીના સત્તાધીશોએ પરિણામ જાહેર નથી કર્યા. એનએસયુઆઈની માંગ છે કે પિસ્તાલીસ દિવસનો યુનિવર્સિટીનો નિયમ હોય તો સત્તા સત્તાવનથી વધારે દિવસ થવા જઈ રહ્યા છે, પણ હજુ સુધી યુનિવર્સિટીના સત્તાધીશોએ રિઝલ્ટ ડિક્લેર નથી કર્યું. એટલે એનએસયુઆઈની માંગ છે કે વહેલી તકે રિઝલ્ટ ડિક્લેર કરવામાં આવે, જેથી વિદ્યાર્થીઓને ખબર પડી શકે કે તેને બીજા વર્ષમાં પ્રવેશ મળ્યો છે કે નહીં.